અસંગ, કોઈનો સંગ નહીં કરવો મનથી. હા, પેલી મિર્ઝા ગાલિબની શાયરી છે ને, આતા હૈ જઝ્બે દિલ કો અંદાઝ મેં કશી, આતા હૈ જઝ્બે દિલ કો અંદાઝ મેં કશી, રિંદો મેં રિંદ ભી રહે દામન ભીતર ન હો. મેં કશી એટલે મદમસ્ત રહેતા એવું આવડે છે કે રિંદો મેં રિંદ ભી, રિંદ એટલે શરાબી, શરાબીઓની વચ્ચે રહીએ, શરાબીઓની જોડે રહીએ, પણ દામન ભીતર ન હો, પણ અમારા દામન પર એક ટીપું ન પડવા દઈએ. એનો મતલબ શું થયો પ્રિયજનો? કે આપણે રહેવાનું સંસારમાં, પણ સંસાર આપણી અંદર આવવો જોઈએ નહીં. સમજ્યા? આપણે સંસારના બધા કર્તવ્ય નિભાવવાના, પિતા તરીકેના, પુત્ર તરીકેના, પતિ તરીકેના. સામેવાળો નથી નિભાવતો તો કઈ વાંધો નહીં, એનું જાણે. તો આપણે આપણું અસંગ એટલે મનથી એ વસ્તુનો આપણા મન પર અસર ન થવી જોઈએ. બાકી આપણું કર્તવ્ય પતિ, પુત્ર, પરિવારના વ્યક્તિ તરીકેનું, બાપ તરીકેનું કે પત્ની તરીકેનું કે દીકરા તરીકેનું બધું જ નિભાવવાનું.